ગુજરાત રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરવામાં નથી આવી, જેને લઈને વ્યાયામ શિક્ષકો છેલ્લા ઘણા સમયથી સરકારમાં રજૂઆત કરી રહ્યા હોવા છતાં તેમની પડતર માંગણીઓ સંદર્ભે કોઈ નિરાકરણ આવ્યું ન હોવાથી ગઈકાલની માફક આજે પણ વ્યાયામ શિક્ષકો ગાંધીનગરના રામકથા મેદાનમાં ધરણા અને વિરોધ પ્રદર્શન માટે એકઠા થયા હતા. પરંતુ આ દરમિયાન આંદોલનકારીઓ વિધાનસભા પહોંચે તે પહેલાં જ પોલીસે તેઓની ટીંગાટોળી કરી અટકાયત કરી લીધી હતી. હરિયાણાના સિરસા જિલ્લામાં ભારતમાલા રોડ પર અમદાવાદ પોલીસને મોટો અકસ્માત નડ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં રામોલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ જેપી સોલંકી અને ત્રણ જવાનો પોક્સો કેસની તપાસ માટે લુધિયાણા જઈ રહ્યા હતા, ત્યારે તેઓની ગાડી હાઈવે પર પાર્ક કરેલા વાહનમાં ઘૂસી જતા police constable Sunil Gamit, home guard Ravindra અને ખાનગી ડ્રાઈવર કનુભાઈ ભરવાડનું મોત થયું છે, જ્યારે પીએસઆઈ જેપી સોલંકી ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતના સમાચાર મળતા જ આઈ ડિવિઝન એસીપી અને એક પીએસઆઈ તાત્કાલિક ધોરણે હરિયાણા જવા રવાના થયા હતા. વડોદરા ક્રાઇમ બ્રાન્ચ અને પીસીબીએ બે અલગ અલગ સ્થળેથી પ્લાસ્ટિકના કોથળા અને પૂઠાની યાર્ડમાં લઈ જવાતા સત્તર પોઈન્ટ પચાસ લાખની કિંમતના દારૂ ભરેલી બે ટ્રકો ઝડપી પાડી હતી, જેમાં રાજસ્થાન તરફથી દારૂનો મોટો જથ્થો ભરેલી ટ્રક વડોદરા કપુરાઈ થઈને મુંબઈ તરફ જવાની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગોલ્ડન ચોકડી પાસે આ ટ્રકને ઝડપી લઈ દારૂની દસ હજાર સાતસો અઠ્યાસી નંગ બોટલ સાથે ટ્રકના ડ્રાઈવર રમેશ ખિલારીની ધરપકડ કરી હતી, જ્યારે પીસીબીની ટીમે જાંબુઆ બ્રિજ નજીક પૂઠાના ખાલી બોક્સની યાર્ડમાં લઈ જવાતો બે પોઈન્ટ નવ લાખના દારૂ ભરેલી ટ્રક સાથે મોહમ્મદ કેસર શેખને ઝડપી લીધો હતો.